પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભોપાલના જાંબુરી મેદાનમાં યોજાયેલ લોકમાતા દેવી અહિલ્યાબાઈ હોલકર મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં ભાગ લીધો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ પ્રસંગે દેવી અહિલ્યાબાઈ હોલકરની જીવનયાત્રા અને વારસાને ઉજાગર કરવા માટે આયોજિત પ્રદર્શનનું નિરીક્ષણ કર્યું. આ પ્રદર્શન તેમના શાસન, મહિલા સશક્તિકરણ અને સાંસ્કૃતિક યોગદાનને દર્શાવતું હતું. પ્રધાનમંત્રી મોદીએ આ અવસરે દેવી અહિલ્યાબાઈ હોલકરની યાદમાં ત્રણસો રૂપિયાની વિશેષ સિક્કો અને ટિકિટનું ઉદ્ઘાટન કર્યું. તેમણે પરંપરાગત કળાઓમાં વિશેષ યોગદાન આપનાર મહિલા કલાકારને રાષ્ટ્રીય દેવી અહિલ્યાબાઈ એવોર્ડથી સન્માનિત પણ કર્યું. આ સાથે તેમણે દેવી અહિલ્યાબાઈના શાસન, મહિલા સશક્તિકરણ અને સાંસ્કૃતિક યોગદાન પર આધારિત એક પ્રદર્શનનું નિરીક્ષણ કર્યું. આ કાર્યક્રમમાં રાજ્યપાલ મંગુભાઈ પટેલ અને મુખ્યમંત્રી મોહન યાદવ સહિતના અગ્રણીઓની હાજરી રહી. આ પ્રસંગે મુખ્યમંત્રી યાદવે રાજ્યમાં મહિલાઓની સશક્તિકરણ અને વિકાસ માટેની વિવિધ પહેલો પર પ્રકાશ પાડ્યો. દેવી અહિલ્યાબાઈની વારસાને આગળ વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં બે લાખથી વધુ મહિલાઓ, સ્વયં સહાય સમૂહની સભ્યાઓ અને લાડલી બહેના યોજના હેઠળ લાભાર્થીઓએ ભાગ લીધો. આ પ્રસંગે મુખ્યમંત્રી યાદવે રાજ્યમાં મહિલાઓની સશક્તિકરણ અને વિકાસ માટેની વિવિધ પહેલો પર પ્રકાશ પાડ્યો અને દેવી અહિલ્યાબાઈની વારસાને આગળ વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.